ઓ, અમારે બધા તો વાહન ધોવાનું ચાલુ છે.
ચા પીવું છું, જુઓ, ચા પીવો હોય તો આવો.
તો તો આખો તાર ચા પી પી કરો.
હા.
અત્યારે કોઠંબાનું શાક બનાવવાનું શું? સો ગાય, આ છે કોઠંબા, એનું શાક થશે અત્યારે ફર્સ્ટ ક્લાસ.
સાસ નાખીને બનાવવાનું મસ્ત થાય.
હે?
સાસ નાખીને બનાવવાનું મસ્ત થાય.
મેં જ નહીં કોઠંબાનું શાક ખાધું.
મેં કાઢેલું.
તો ચી રીતના બનાવવાનું બધું ભાઈ? ચી રીતના બનાવવાનું બધું ભાઈ શાક?
ઓને વાટી દેવાના, થોડા બાફી દેવાના, ખટાશ જતી રહે ને પછી વઘારી દેવાના કોરો કોરો ને પછી સાસ નાખવાની.
હા, અહીંયા કોમ ચાલુ છે માળી બનાવવા માટે. અમારે જે કે સોલંકી માળી બનનું કામ કરે છે. સો ગાઈઝ, આ માળીનું સ્ટ્રક્ચર તૈયાર થાય છે ઉપરલું. તમે જોઈ શકો છો કે અમારે જયંતિભાઈ સોલંકી માળીનું બનાવવાનું કામ કરે છે. એમને બોલાયા છે ગમે. સારું જયંતિભાઈ, વજનવાળું નહીં બનાવી? વજન માપવા કહેતા હતા એ પ્રમાણે. સો ગાઈઝ, આ પણ માળીના કામ માટે ઉપયોગમાં લેવાનું છે. કાલ બજારમાં લઈ આવ્યા હતા. આ બે ભારી છે અને ચાર ઓહડા. કેટલા કોમ લેવો છે? પેલા કેટલા દિવસ લેવો છે કે? હે,
ત્રણથી ચાર દિવસમાં પતી જાય.
ભેંસને ચાર નાખી જશે તારો. સો ગાઈઝ, માળીનું કામ જોરો શોરથી ચાલુ છે. તમે જોઈ શકો છો કે માળીનું કામ મેં હાથ પર લઈ લીધું છે અને અમારા જયંતિભાઈ નીચે ખાડા ખોદે છે. આ માળીનું લોકેશન છે અમારે. ઓકણ માળી બનાવશે તો એડાની એડા પર નજર રહે અને આમ કપાસ અને ઝાર ઉપર. જે કે તો રામકા.
કાપી નાખો આ લેબડાનું બધું.
નહીં પોકાટ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે માળીનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. થોભલી ઊભી કરી અને શું જે કે સોલંકી, આના પર શું આયોજન છે આગળ કહો?
આની પર હજુ પતરા લગાવવાના છે પ્લેટફોર્મ તૈયાર કરવા માટે.
હા હા
પછી ચાર વસના દાંડિયા પર ઊભા થાય, એની પછી ઝૂંપડી તૈયાર કરવાની.
હા. તો સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આની પર હજુ થોડી ઝૂંપડી જેવું આયોજન કરવામાં આવશે.
બરાબર.
હજુ કોમ ચાલુ છે. અમારે જયંતિભાઈ ઉપર ચડે છે. જયંતિભાઈ, આમ વજન ખમે થયું કે નહીં? પાર્ટી પર ના રહેતો ભાઈ.
હું શું કહું,
સો ગાઈઝ, હવે હું માળી પર ચડું છું, જોઉં છું વાર કેટલો વજન છે. એક એક અમારે જયંતિભાઈ તો ચડ્યા છે, પણ હું ચડવાની શરૂઆત કરું છું. આ છોડો નહીં યાર તો.
ઉપર જ ઉતર લે, ચાલશે. જી જી, હલકા બધું આડી પટ્ટી વાની પર ઉછલે ના કરતા, ચોકડી પર પગ દેવાની, ચોકડી.
સો ગાઈઝ, અમારી નવી માળી પર હું ચડી ગયો છું. હવે જોવું હવે નજીક આવો. અમુક આમ. સો ગાઈઝ, તમને માળી પર ચડી નજારો બતાવો ખેતરનો. આટલું સ્ટ્રક્ચર બન્યું છે ઉપર. અમારે જયંતિભાઈનું માઇન્ડ છે આમાં. જો આના પર ખાસી બધી થશે. એની પર જો ખેતરનો લુક કેવો આવે છે ઉપર.
એટલે હાલે ગાડી ભલે
હે તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમારે માળી કમ્પ્લીટ ઊભી કરી નાખી છે. હવે ઉપરના સ્ટ્રક્ચરનું કામ ચાલુ છે. અમારા જયંતિભાઈ ઉપરનું સ્ટ્રક્ચર બનાવે છે. આ પટ્ટીઓ બધી ગોઠવી દીધી છે વ્યવસ્થિત.
બીજું એક જ કહેવાય.
સો ગાઈસ, આ ઓહળા હવે વપરાશે માળીમાં. જે કે ઓહળા શું કરાય?
આની પર માળી આવશે, અમે ઓમ ઓમ માળી આવશે,
બરોબર. સો ગાઈઝ, આવા ચાર ઓહળા કોરી મોરાઈ જશે.
ચારે બાજુ આવી જશે ઓસડા. એટલે ભાઈ હાડો બહાર લાવે, કોની પર ઓમ આવશે યાર. આ જો આટલી હાઈટ તો મળી ગયું ને.
સો ગાઈઝ, ફાઇનલી બે દિવસથી કામ ચાલુ છે. હજુ થોડું કામ બાકી છે ઉપરનું.
મારા જેકે સાહેબ બહુ જોરદાર માઇન્ડ વાપરીને માળી બનાવે છે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે માળીનું કામ અત્યારે ચાલીસ પચાસ ટકા જેવું કામ થઈ ગયું છે. બાકીનું કાલે કરીશું. હવે અત્યારે હોજ હોજ પડી ગઈ છે. સો ગાઈસ, હવે જઈએ ઘરે. અત્યારનું કામ પતી ગયું છે, હવે સીધા મળીએ ઘરે. સો ગાઈઝ, અમે માળીનું કામ પૂરું કરીને આવ્યા છે. થોડી બાકી છે કામકાજ. તમે જોઈ શકો છો કે મારું ડોળ કેવા થયા છે. બાકી તમે જોઈ શકો છો કે સો ગાઈઝ, હું ફાઇનલી નાહી અને તૈયાર થઈ ગયો છું અને તમે જોઈ શકો અત્યારે અત્યારે ઉષાને રોટલા ઘડવાનો વારો આવ્યો છે. તમે જોઈ શકો છો કે ઉષા રોટલા કરે છે. અત્યારે તમારો વારો આવ્યો. સો ગાઈઝ, ચલો, જમવાનું તૈયાર છે, જમી લઈએ હવે. ગાઈઝ, રોટલા આવી ગયા છે. હવે શાક આવે એટલે પછી જમી લઈએ. મધુભાઈ શાક લાવી છે. હા, શું લાવે મધુભાઈ? સો ગાઈઝ, આ છે ખીચડી. હવે કોઈ બાકી રહ્યું હે? સો ગાઈઝ, હવે દૂધ લાવશે. સો ગાઈઝ, આ છે દૂધ. ખાવાનું છે તૈયાર. અમારા ભોલાભાઈ પણ આવી ગયા છે. હા, તમે જોઈ લો. ગરમ આમાં કાતો રહે બાકશે. સો ગાઈઝ, આ છે ઉષાના હાથના રોટલા. તમે જોઈ શકો છો, મસ્ત બનાવે છે. સમજો કૈલા સાસુ લાવે.
આ ચોળાની સબ્જી.
ઓહો, બે શાક છે તારે છે, બટાકા ડુંગળી, ચોળાની સબ્જી, ખીચડી, દૂધ ને બાજરીના ગોળ ગોળ ઉષાના હાથના રોટલા.
બટાકા બહુ ભાવે.
ઓહો, હજુ મરચાં બાકી છે.
સાસી બાકી.
સો ગાઈઝ, આ છે મરચાં. હવે છાશ લાવી દો મધુભાઈ. હા,
મને બટાકા બહુ ભાવે ભાવે બટાકા.
સો ગાય,
માર પીવી છે.
આ છે છાશ.
સા
હવે મધુભાઈ કો બાકી? બસ, હવે વાટકા લાવો એટલે શરૂઆત કર. હાલો.
એક ચેલેન્જ કરવી.
હમ
ચેલેન્જ કરવી. એક ચેલેન્જ કરવી.
હે
એક ચેલેન્જ કરવી. એ સૌથી પહેલા ખાઈ રે એને બસો રૂપિયા આપવાના.
હા, એ તારીખો ગણજો નકર.
એ ફટાફટ વાટકા લાવો હળો.
હું તો રોટલા કરું.
સો ગાઈઝ, એક મેઠું બાકી હતું ત્યાં ઉષા મેઠું લાવ, મેઠાનો ડબ્બો
તમે તે પેલું લાયા કોલગેટ?
ગોવે કોલગેટ લાવ્યો હું. સો ગાઈઝ, વાટકા આવી ગયા છે.
હાફ લાયો, હાફ લાયો.
ચલો,
રાજુ, હાફ લાયો.
કૈલાસ કાઢે છે જમવાનું.
તમે શું બનાવ્યું? શું બનાવ્યું? બટન.
બસ ભાઈ, રાખો. સો ગાઈસ, ચલો હવે જમી લઈએ, પછી મળીએ.
દેખો.